અમારી માંગે પૂરી કરો, પૂરી કરો. આવાજ દો. અનુશાસન બંધ કરો, બંધ કરો, બંધ કરો. આશાનું શોષણ બંધ કરો, બંધ કરો. પૂરી કરો, પૂરી કરો. અમારી માંગે પૂરી કરો.
બોટાદ જિલ્લા સેવા સદન ખાતે હાલ અત્યારે બોટાદ જિલ્લાની તમામ જે આશા વર્કર જે બહેનો છે તે આવી છે. જે પ્રમાણેના આપ આ દ્રશ્ય જોઈ રહ્યા છો, આ તમામ મહિલાઓ છે, સમગ્ર જિલ્લાની મહિલાઓ છે તે હાલ અત્યારે નારેબાજી કરી રહી છે, વિરોધ વ્યક્ત કરી રહી છે. શા માટે તે લોકો અહીંયા આવ્યા છે? કલેક્ટરને આવેદન પણ આપ્યું છે. શું તેમનો પ્રશ્ન છે તે પણ આપણે હાલ અત્યારે સાંભળવાનો પ્રયત્ન કરીશું. જે મહિલાઓ તમામ જે આશા બહેનો છે, તમામ બહેનો હાલ અત્યારે કલેક્ટરને આવેદનપત્ર આપીને હાલ આપણી સાથે જોડાયા છે. બેન, તમે લોકો શા માટે અહીંયા આવ્યા છો?
અમારો જે પડતર પ્રશ્ન છે ને, જે આશાબેન અને આશા ફેસિલિટર બેનનો પડતર પ્રશ્ન ઘણા વર્ષોથી આવેદનપત્ર આપીએ છીએ, પણ અમારું કાંઈ થતું નથી એમ. અને આટલે આમ તો ગણો ને તો 2009ની સાલના જૂના બહેનો છે, એ લોકોને કાયમી કરતા નથી કે પૂરતું વળતર મળતું નથી. આમાં એમને જે કામ કરે એનું તો એને આપવું પડે ને. 11 મહિનાથી એ લોકોને વધારો નથી આપ્યો. જાહેર કરે અને જ્યાં જે કામ કરે એનું એને મળવું જોઈએ ને. અને જ્યાં એને મળવાનું થાય ને તો એ લોકો એમ કે આનો આશાને ન મળે.
શું આમ પ્રશ્ન શું છે તમારો?
અમારો પ્રશ્ન એ છે કે અત્યારે એમ કહે છે કે રસીકરણ બંધ કરવાનું છે, બરાબર? તો રસીકરણ ઉપર તો અમારો પગાર થાય છે, ઇન્સ્ટિટ્યૂટ બને તો રસીકરણ તમે બંધ કરો તો અમારી કામગીરી હવે બંધ થઈ જાય ને, અમારે પછી શું કામ કરવાનું? અમને એમાં વેતન મળવાનું બંધ થઈ જાય તો ફિક્સ પગાર કરી દો અમને, અમારી એ જ માંગણી છે, પગાર ફિક્સ કરી દો, નહીં તો કાલથી અમે હડતાલ ઉપર ઉતરવી, અમારું ઇન્સ્ટિટ્યૂટ બંધ કરી દે છે, બાળકોનું રસીકરણ બંધ કરી દે તો આશાને શું મળે? એમાં કાંઈ ન મળે.
જિલ્લાના તમામ બોટાદ, ગઢડા, રાણપુર, બરવાળા સહિત તમામ જિલ્લાની જે આશા બહેનો છે હાલ અત્યારે કલેક્ટર કચેરી ખાતે પહોંચી સમગ્ર જિલ્લાની બહેનો છે. શું કહેશો બેન, તમારી શું માંગ શું છે, આમ શા માટે આવવું પડ્યું?
અમારે પગાર 50%નો ને બધો બાકી છે એમ દેવો પડે ને અમને.
અને બીજો પ્રશ્ન એ છે કે માતા મરણ થાય ને તો એમ કહે છે કે આશાને કાઢી નાખવામાં આવશે.
હા, તોય અમારે માતા મરણ, બાળ મરણ.
આપ શું કહેશો?
અમારી માંગો જો પૂરી નહીં થાય તો આનથી બી ઉગ્ર આંદોલન પર અમે જતા રહેવાના છે અને બધી બધી આશા ફેસિલિટર કોઈ બી નાનાથી કે મોટી કોઈ બી કામગીરી કરશે નહીં. ચાહે મેડિકલ ઓફિસરનો કોલ આવે કે કોઈ બી ભાઈઓ બહેનોનો કોલ આવે, અમે કોઈ કામગીરી કરવાના નથી. જો અમારી માંગો પૂરી નહીં થાય તો અમે કોઈ કામગીરી નહીં કરીએ. અમારું વેતન અમને નહીં મળે ત્યાં સુધી અમે હડતાલ ઉપર રહેવાના છે. ઉગ્રથી ઉગ્ર હડતાલ કરશું અમે કાલથી જ.
ક્યારથી તમે
આજે અમે આવેદનપત્ર આપ્યું છે. જો અમારું આનો નિકાલ નહીં આવે આજ કે કાલ સુધીમાં તો પછી અમે આંદોલન કરશું અને હડતાલ ઉપર જાશું.
કલેક્ટરને આપણે
કલેક્ટર સાહેબને આપણે આપ્યું છે આંદોલન આવેદનપત્ર.
શું કહેવામાં આવ્યું?
કલેક્ટર સાહેબને જોડે આપણે અત્યારે આંદોલન આપીને આવેદનપત્ર આપીને આવ્યા છે. જો એ આગળ વાત કરે, એમનાથી જો આપણી માંગો પૂરી થઈ જાય તો અમારે કશું કરવાનું નથી, તો એની કઈ જરૂર તો અમે બધા કામ કરવા તૈયાર જ છીએ. પણ જો અમારી માંગ પૂરી નહીં થાય તો અમે ઉગ્રથી ઉગ્ર આંદોલન અહીંયા જ બેસીને કરવાના છીએ.
કેવા કેવા પ્રકારના તમારી જે રજૂઆત છે, તમારી માંગ શું છે?
12 મહિનાથી 50%નો વધારો બાકી છે, 25%નો વધારો બાકી છે અમારો. પછી અમને એક આ ફિક્સ પગાર કરી દે આશાને અને અમારો ટાઈમ ફિક્સ કરી દે. આ અમારી આશાની માંગો છે અને કાયમ માટે ફિક્સ, અને અમારો સીયુજી કાર્ડ જે બંધ થઈ ગયા છે એ ચાલુ કરી દે.
તો આ છે બોટાદ જિલ્લાની. હા,
અમને છે ને ઓનલાઈન એન્ટ્રી ન કરાવરાવે અને વેતન વગરનું કામ આશા આગળ ન કરાવરાવે. જેમાં અમને વેતન મળતું હોય એ જ કામ અમને આપે.
જો સરકાર વેતન ઉપર રાખતી હોય તો પછી વેતન મળતું હશે એ જ કામ કરવામાં આવશે.
ઓનલાઈન કામગીરી આશાને આવડતું જ નથી તો ક્યાંથી અમને વેતન મળે એ જ કામ અમે કરીએ.
વેતન નહીં મળે એ કામ કોઈ આશા બહેનો.
તો આ છે બોટાદ જિલ્લાની તમામ આશા બહેનો, જે તમામ આશા બહેનો જે છે તે હાલ અત્યારે બોટાદ કલેક્ટરને આવેદનપત્ર આપવા આવ્યા હતા. તેઓની જે માંગ છે તે માંગ સ્વીકારવામાં નહીં આવે તો આવતા દિવસોમાં તમામ જે આશા વર્કર જે બહેનો છે તે ઉગ્ર આંદોલન કરશે અને હડતાલ પર બેસશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. કેમેરામેન દેવ મકવાણા સાથે રઘુવીર મકવાણા, જી gujarat tak, બોટાદ.